અંક્લેશ્વર જીઆઈડીસી પોલીસે લગ્નની લાલચ આપી સગીર વયની દીકરીને ભગાડી જનાર નરાધમને ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, ગત તારીખ 26/1/2024ના રોજ જીઆઈડીસી વિસ્તારમાં રહેતી એક સગીર વયની દીકરીને ભગાડી જનાર નરાધમને ઝડપી પાડવા તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ જીઆઈડીસી પોલીસની અલગ અલગ ટીમો બનાવી પોક્સોના આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી ભગાડી જનાર નરાધમને નામે અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહ, હાલ રહેવાસી મકાન નંબર 71, આઝાદનગર, મીરાનગર પાસે, સારંગપુર તથા મકાન નંબર 76, ગ્રીન પાર્ક સોસાયટી, જીતાલી ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ અને મૂળ રહેવાસી મંસૂરગંજ, ગામ તાના જહાંગીરગંજ, તાલુકો જમલુપુર, ઉત્તર પ્રદેશ નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.